જ્યારે હું અહીંયા સૌ પ્રથમ જોડાયો ત્યારે એક સામાન્ય લેપટોપ મેં મારા સ્વખર્ચે વસાવ્યું હતું અને લેપટોપના મદદથી નાના પડદા ઉપર બાળકોને ભણાવતો હતો. ત્યારે મેં મારું પ્રથમ ઇનોવેશન આઈઆઈએમમાં સબમિટ કર્યું હતું. ત્યારે દરેક જિલ્લામાંથી એક એક શિક્ષકની પસંદગી આઈઆઈએમ ખાતે થઈ હતી, તો mehsana જિલ્લા વતી મને ત્યાં જવાનું સૌભાગ્ય મળ્યું હતું અને ત્યાં તે વખતના આદરણીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ હાજર હતા અને તેમના ઉદ્બોધનથી પ્રેરણા લઈ અને મેં નક્કી કર્યું હતું કે હું મારી શાળામાં પણ આ જે નાનકડું લેપટોપ છે એનાથી એક સ્માર્ટ સ્કૂલની શરૂઆત ત્યાંથી કરીશ અને ત્યાંથી મને પ્રેરણા મળી છે.
મહેસાણા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું આ ગામ છે dolatpura અને આ છે આ ગામની પ્રાથમિક શાળા. આ શાળાનું નામ હવે રાષ્ટ્રીય કક્ષાએ ગૂંજતું થયું છે, જેની પાછળનું કારણ છે આ પ્રાથમિક શાળાના એક શિક્ષકે smartschool પ્રોજેક્ટ દ્વારા બાળકોને આધુનિક ટેકનોલોજી વડે શિક્ષણને રસપ્રદ બનાવી કેળવણી આપવાનું શરૂ કર્યું છે.
ખરેખર અમારે સ્માર્ટ સ્કૂલ મળવાથી બાળકો ઓગળીના ટેરવે શિક્ષણ હાલ ભણી રહ્યા છે અને હજુ પણ ઘણો બધો ગામનો શાળાનો વિકાસ પણ થઈ રહ્યો. ખરેખર હાલ સરકાર પણ અમારી આ ગવર્મેન્ટ સ્કૂલમાં આટલું બધું ધ્યાન આપે છે.
આ સ્માર્ટ સ્કૂલના પ્રેરણા સ્ત્રોત શિક્ષકની ict વર્ગ અંતર્ગત રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી થઈ છે તથા તેમની દીકરી કે જે આજ સરકારી શાળામાં ભણે છે તેણે પિતા પાસેથી માર્ગદર્શન અને પ્રેરણા મેળવી લોકડાઉનના સમયનો સદુપયોગ કરી કોડિંગ તથા પ્રોગ્રામિંગ લેંગ્વેજ શીખી પચીસ જેટલા ક્વિઝ, શિક્ષણ અને ડિજિટલ ગેમ્સના વિવિધ પ્રોજેક્ટો તૈયાર કર્યા છે.
ચાલુ વર્ષે જ જ્યારે મેં નેશનલ ict એવોર્ડ માટે નોમિનેશન કર્યું હતું અને સમગ્ર દેશમાંથી જ્યારે નેવું શિક્ષકોનો કોટા હતો અને ત્રેવીસ શિક્ષકો ચાલુ વર્ષે પસંદગી પામ્યા અને ગુજરાતમાંથી બે શિક્ષકમાં મારી પસંદગી થઈ મારા ict વર્કને ધ્યાનમાં રાખીને, તો મને પણ ગૌરવ છે.
તો જ્યારે લોકડાઉનનો સમય ચાલતો હતો ત્યારે મારા પપ્પાએ એમઆઈટી એપ ઇન્વેન્ટરમાં બે એપ્સ ક્રિએટ કરી હતી. તો મેં જોયું કે તેમને એમઆઈટી એપ ઇન્વેન્ટરમાં કેટલીક એપ્સ ક્રિએટ કરી છે, તો મને પણ એમાં રસ લાગ્યો. તો મેં આ વાત મારા પપ્પાને કહી અને પપ્પાએ મને યુટ્યુબના કેટલાક સ્ક્રેચના વીડિયો બતાવ્યા, એમાં મને રસ લાગ્યો. તો મેં આગળ યુટ્યુબના માધ્યમથી બીજા કેટલાક યુટ્યુબના વિડીયોથી સ્ક્રેચ, એમઆઈટી સ્ક્રેચ, એચટીએમએલ એવી કેટલીક લેંગ્વેજ શીખી અને એના પછી મેં સ્ક્રેચમાં વીસથી પણ વધુ ગેમ્સ બનાવી, એચટીએમએલમાં વેબપેજ અને વેબસાઇટ્સ ક્રિએટ કર્યા. અને પછી જ્યારે સાયન્સ ફેરની ચાલી વાત, તો મેં સાયન્સ ફેરમાં પાર્ટિસિપેટ લીધું અને સાયન્સ ફેરમાં મેં સીઆરસી કક્ષા, વિજાપુર તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષામાં પ્રથમ નંબર લાવી અને આ નેશનલ કક્ષામાં પણ મારું સિલેક્શન થયું છે.
એટલે એક પિતા અને પુત્રી બંને ચાલુ વર્ષે દિલ્હી એકસાથે જવાના છે, એ બાબતની મને એક પિતા તરીકે મારી પુત્રી પર પણ મને બહુ ખૂબ ખૂબ ગૌરવ છે.
એક સ્ટાફ મિત્ર તરીકે ખૂબ ગૌરવ અનુભવું છું. એક સાથે જ બંને આટલી મોટી સિદ્ધિ મેળવી છે, એટલે સ્વાભાવિક છે કે શાળાના એક વડીલ તરીકે અને એમ એક મિત્ર તરીકે એક પ્રાઉડ ફીલ કરું છું.
સરકારી શાળાના એક શિક્ષક પિતા અને વિદ્યાર્થીની પુત્રીએ રાષ્ટ્રીય કક્ષાએ સ્પર્ધામાં પસંદગી પામી mehsana જિલ્લા અને રાજ્યનું ગૌરવ વધાર્યું છે તથા આ ગામના બાળકોને ડિજિટલ શિક્ષણ આપી ખરા અર્થમાં શિક્ષણ પદ્ધતિની તાસીર બદલી બતાવી છે. Good News Gujarat માટે મહેસાણાથી રોનક પંચાલનો રિપોર્ટ.